ડભોઇ નગરપાલિકાના ચીફ ઓફિસરે કડક હાથે પગલાં લઈ મિલકતદારો અને દુકાનદારોએ વેરો ભરપાઈ નહીં કરતા સીલ મારી કાર્યવાહી હાથ ધરાતા બાકીદારોમાં ફફડાટ વ્યાપ્યો છે. ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં આવેલા મકાનો અને દુકાનોનો લાંબા સમયથી વેરો ભરપાઈ નહીં કરાતા માલિકો સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી 2 દિવસમાં બે મિલકતોને સીલ કરતા બાકીદારોમાં ફફડાટ વ્યાપ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ખાટકીવાડ ખાતે ગુલામભાઈ ખોટુભાઈ કુરેશી મિલકત નંબર 1/1/51 જેના વેરાની રકમ 16,611 જેનું નળ તથા ગટર કનેક્શન કાપવામાં આવેલ અને ઇબ્રાહીમભાઈ અલીભાઈ ખાટકીની મિલકત નંબર 1/1/44નો વેરો મિલકતની લેનાની રકમ રૂપિયા 10,691 બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા સીલ કરેલ છે. નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના હુકમથી અને કર્મચારી રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, કલ્પેશભાઈ શાહ, શિવમ તડવી, કોપિન પટેલ, જલ્પા રાણા, ચૈતન્ય વસાવા, દર્શન પીઠવા વગેરે કર્મચારી દ્વારા તથા પંચો રૂબરૂમાં ખાટકીવાડમાં આપેલી મિલકતને પંચોની રૂબરૂ સીલ કરવામાં આવી હતી અને નોટિસ બજાવી સદર લગાવેલી સીલ ખોલવી નહીં, તેમ છતાંય પાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો, ત્યારે આગામી દિવસોમાં અન્ય બાકીદારો સામે પણ કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે.
ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં જે પણ પાછલા વેરા વસૂલાતના બાકીદારો છે તેમની પાસે ઉઘરાણીની કામગીરી ચાલુમાં છે. હાલમાં આ કાર્યવાહી અંતર્ગત આજ રોજ અમારા દ્વારા સવારમાં એક સીલ કરવામાં આવ્યું છે અને એ સાથે સાથે બપોર પછી પણ અન્ય સીલની એક આયોજન છે. હું આની સાથે શહેરના નાગરિકોને આ નિવેદન કરવા માંગુ છું કે આપના પાછલા જે પણ બાકી પડતા વેરા હોય એ તાત્કાલિક ભરી જવામાં આવે, જેથી કરીને કે આપને કોઈ પણ પ્રકારની આ પ્રકારની કડક કાર્યવાહીનો સામનો ન કરવો પડે. જે વેરા વસૂલાત છે એ નગરપાલિકાનો અધિકાર છે. ગ્રામજનોની સુખાકારી માટે કરવામાં આવતા કાર્યો એમાંથી કરવામાં આવે છે. જો એમ કરવામાં ચૂક થાય તો એ ગ્રામજનો માટે પણ અન્યાયી વર્તન છે અને નગરપાલિકાનો હક પણ જતો થતી બનતો હોય છે. જે
આજે કેટલા સીલ કરવામાં આવ્યા છે?
આજે સવારે એક સીલ કરવામાં આવ્યું છે અને બપોર પછી પણ અમારી પાસે યાદી તૈયાર છે. બે સીલની આયોજન અમારે હજુ પણ છે.